અમરેલીમાં ભારત બંધના એલાનને લઈને પરેશ ધાનાણીના સ્કૂટર લઈને બંધ કરવા નીકળ્યા હતા, તો ભાજપના નેતા સાયકલ લઈને બજાર ખોલાવવાની વિનંતી કરવા નીકળ્યા હતા. જ્યારે જામનગરમાં નગરસેવિકાએ બળદગાડા લઈ સવાર કરી વિરોધ કર્યો હતો. આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે ત્યારે સૌરાષ્ટ્રભરમાં કોંગ્રેસ બંધ કરાવવા માટે નીકળે છે. અમરેલીમાં વિપક્ષના નેતા પરેશ ધાનાણી વેપારીઓને બંધને સમર્થન આપવાની અપીલ કરવા માટે સ્કૂટર લઈને નીકળ્યા હતા અને પરેશ ધાનાણીની અટકાયત થયા બાદ ભાજપના નેતા દિલીપ સંઘાણી સાયકલ લઈને બજાર ખુલ્લી રાખવાની વિનંતી કરવા નીકળ્યા હતા, ત્યારે જામનગરના નગરસેવિકા બળદગાડું લઈને વિરોધ કરવા નીકળ્યા હતા. અમરેલીમાં બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. સવારે વિપક્ષના નેતા પરેશ ધાનાણી વેપારીઓને બંધ કરવાની અપીલ માટે નીકળ્યા હતા, ત્યારે પોલીસે ધાનાણીની અટકાયત કરી હતી, જે બાદ ભાજપના નેતા દિલીપ સંઘાણી સાયકલ પર સવાર થઈને લોકોને બંધને સમર્થન ન આપવાની અપીલ કરવા માટે નીકળ્યા હતા, જેના પરિણામે અમરેલીમાં ધાનાણીની અને રાજકોટના કોંગી કાર્યકર્તાઓની ગાયત્રીબા સહિતના કાર્યકર્તાઓની અટકાયત કરી છે અને અમરેલી ગોંડલમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો છે.
આ અહીંયા રહેવાનો મને અધિકાર છે, પણ એના માટે તમે પકડો જીતો કયો? અરે પણ તમે ખોટા વાળો છો. અરે અમે કોઈને ધાક ધમકી નથી દીધી, અમે કોઈને નડ્યા નથી. વિનંતી કરવાનો અમને અધિકાર છે. અને લોકો આ સરમુખત્યારશાહી સરકાર વિરુદ્ધમાં બંધ પાડ્યું, સ્વૈચ્છિક બંધ પાડ્યું.
રિપોર્ટર આદિલ ખાન પઠાણ, અમરેલી.